ઉપલેટાના અહીર સમાજના વિદ્યાર્થીને જૂનાગઢની આલ્ફા હોસ્ટેલમાં ઢોર માર મારતા ઉપલેટા અહીર સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી સ્કૂલ અને હોસ્ટેલની માન્યતા રદ કરવા રજૂઆત કરાઈ રાજકોટ જિલ્લાના ઉપલેટામાં રહેતા અને ખેતી કામ કરતા અહીર વિમલભાઈ ચોચાના પુત્ર જય વિમલભાઈ ચોચાને તારીખ સત્યાવીસ સાત બે હજાર પચીસના રોજ જૂનાગઢની આલ્ફા સ્કૂલમાં અન્ય વિદ્યાર્થીઓ દ્વારા સ્કૂલની હોસ્ટેલમાં જ ઢોર માર મારવામાં આવ્યો હતો અને ત્યાં તેમના મોબાઈલ દ્વારા તેનો વિડીયો રેકોર્ડ કરવામાં આવ્યો હતો જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો આ વિડીયો મારફતે ઉપલેટામાં રહેતા તેમના પિતા વિમલભાઈને છેક તારીખ એક નવ બે હજાર પચીસના રોજ જાણ થઈ હતી ત્યાં સુધીમાં સ્કૂલના સંચાલકોએ તેમના માતા પિતાને જાણ ન કરતા તેઓ તાત્કાલિક પોતાના પુત્ર પાસે જૂનાગઢની મોતીબાગ પાસે આવેલા આલ્ફા હોસ્ટેલ ખાતે પહોંચી સમગ્ર હકીકતની જાણ મેળવી હતી જ્યાં સંચાલકોને મળવા જતાં સ્કૂલના સંચાલકો ગેરહાજર હોવાથી પરત ઉપલેટા આવી સમગ્ર હકીકતની જાણ તેમના સમાજને કરાતા આજે ઉપલેટા હિટ સમાજના આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી સ્કૂલના વિરોધમાં આકરા પાણીએ જોવા મળ્યા હતા અને સમગ્ર આહીર સમાજ એકત્રિત થઈ સ્કૂલ અને સ્કૂલના સંચાલકો તેમજ વિદ્યાર્થીઓને માર મારનાર વ્યક્તિઓ ઉપર કડક પગલાં લેવા મામલતદાર કચેરી ખાતે આવિદન પત્ર આપી સ્કૂલ અને હોસ્ટેલની માન્યતા રદ કરવા રજૂઆત કરી હતી મારું નામ વિગત મારું નામ મેહુલ કરશનભાઈ ચંદ્રવાળિયા ઉપલેટા આજરોજ તારીખ 6 ના રોજ ઉપલેટા મામલતદાર ખાતે આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા હતા જે આલ્ફા હોસ્ટેલનો હોસ્ટેલનો બનાવ બનાવ છે એ તારીખના છઠ્ઠા મહિનામાં જુનાગઢ નો આલ્ફા હોસ્ટેલ નો પણ જે તે સમયે સંચાલકો દ્વારા એ બનાવની કોઈ વિગત દીકરાના મા બાપને કોઈને દેવામાં ના આવી માર મારનાર જે લોકો હતા એને હામ હામા બેહાડી અને વાતચીત એને કરીને છોકરાને દબાવીને વાત ત્યાંથી વગે કરવામાં આવી પણ જયારે એક મહિના બાદ છોકરાના બાપાને જયારે વિડીયો સામે આવ્યો કે મારા દીકરાનો આ વિડીયો આવ્યો છે તો સંચાલકને મળવા માટે જુનાગઢ ગયા તો સંચાલક દ્વારા કોઈ જવાબ ન આપવામાં આવ્યો અને જે તે સમયે સંચાલક જે કોઈ હતા એને ફોન બંધ કરી દીધા અને જવાબ દેવા માટે કોઈ સામે

પૂરી જવાબદારી થી સોંપતા હોય છે કે ભાઈ તમારો દીકરો અહીંયા રાખજો કારણ કે જે છોકરો છે એ નાની ઉંમરનો હોય અને એની બધી જવાબદારી સંચાલકની જ હોય છે પણ આટલો બનાવ બની ગયો પણ સંચાલક કોઈ આમાં પોઝિટિવ વલણ અપનાવ્યું જ નહીં તો અમારું એટલું જ વિચારવાનું છે કે આ છોકરા કદાચ જે કઈ રીતે એની નાનપણમાં કે જે કઈ કર્યું એ ભૂલ હશે પણ સંચાલક બહુ મોટા મોટા જવાબદાર હોય એના વિરુદ્ધમાં મોટી કાર્યવાહી અને કાયદાકીય કાર્યવાહી અમારે કરવા માટેનું એક આવેદન આપવામાં આવ્યું છે તો આ આવેદનને ગંભીરતાથી લેવામાં આવે જેથી કરીને આહી સમાજને અને અન્ય સમાજને એક શિક્ષણ વિભાગ અને પોલીસ વિભાગ ઉપર પૂરો ભરોસો કાયમ રહે કે આવા કોઈ બનાવ ભવિષ્યમાં ના બને એવી એક ખાતરી સરકાર અમને આપે અને સમાજને એક નવો દાખલો આપે કે શિક્ષણ વિભાગ આની કાર્યવાહી કરી અને આની હોસ્ટેલની અને સ્કૂલની મંજૂરી

એ વિદ્યાર્થીના વાલી સામે આવી છે સમગ્ર સોશિયલ મીડિયા દ્વારા લોકોને આની જાણ થઈ ત્યારે આની ગંભીરતા લઈ આ જે આલ્ફા સ્કૂલના સંચાલકો દ્વારા આ ઘટનાને ક્યાંક ને ક્યાંક દબાવી દેવામાં આવી છે અથવા તો આને ગંભીરતાથી લેવામાં નથી આવી જેથી કરી આ સંચાલકોને અને એની સામે જે પણ કાર્યવાહી થવી જોઈએ અને એમના કડકમાં કડક પગલાં લેવાય અને આવી ગંભીર ભૂલ ક્યારે પણ ગુજરાતમાં સમ્ય નથી વહીવટી તંત્ર જે પણ ગૃહ વિભાગ હોય કે જે પણ લાગુ પડતું હોય એ તમામને અમારી આજે આવેદનપત્ર આપી ઉપલેટા સમસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે મામલેદાર સાહેબ અમારી આ રજૂઆત છે આમાં કડકમાં કડક કાર્યવાહી થાય અને એ લોકોના કાયદાનું ભાન થાય એટલી જ અમારી વિનંતી છે